નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મતદારોને મળશે મોટી સુવિધા. મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે લોકસભાની ચૂંટણીની અંદર દરેક મતદારોને મોટી સુવિધાઓ આપવામાં આવશે. આ વખતે મિત્રો મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે અને આ માટે મિત્રો પીવાનું પાણી પણ હોવું જરૂરી છે. સાથે જ મિત્રો સ્ત્રીઓ અને પુરુષો બંને માટે અલગ અલગ શૌચાલય હોવા પણ જરૂરી છે. અને સાથે જ મિત્રો વાત કરીએ તો વિકલાંગોને પણ વ્હીલચેર આપવામાં આવશે, જેથી કરીને તેઓ મતદાન કરી શકે અને ત્યાં આવી શકે. સાથે જ મિત્રો છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા આપવામાં આવશે. અને 85 વર્ષથી વધુ ઉંમરના લોકોને અને 40%થી વધારે વિકલાંગતા ધરાવતા લોકો હવે ઘરેથી મતદાન કરી શકશે. તેઓને ઘરે એક ફોર્મ મોકલવામાં આવશે અને આ ફોર્મથી તેઓ મતદાન કરી શકશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબોને ઘર બનાવવા માટે સહાય આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના દરેક ગ્રામ્ય વિસ્તારમાં વસતા ખેડૂતોને પોતાનું ઘરનું ઘર બનાવવા માટે સરકાર તરફથી 1,20,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ સહાય મિત્રો હપ્તાના સ્વરૂપમાં આપવામાં આવે છે. 60,000 રૂપિયાનો પહેલો હપ્તો, બીજા હપ્તામાં 40,000 રૂપિયા અને ત્રીજા હપ્તામાં 20,000 રૂપિયા આપવામાં આવે છે. જ્યારે મિત્રો ખેડૂતો, મજૂર વર્ગ અને આર્થિક રીતે યોજનામાં દરેકના સરકારના ઘર બનાવવા માટે પછાત વર્ગના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને મિત્રો આ યોજનાનું નામ છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજના. આ આવાસ યોજના હેઠળ વિકાસ કલ્યાણની વેબસાઇટ પર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જે પણ ખેડૂત મિત્રોએ અથવા તો મજૂર વર્ગના લોકોએ મફતમાં ઘર અથવા તો મિત્રો ઘર બનાવવા માટે સહાય મેળવવી હોય તો ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. આ ફોર્મ ભર્યા બાદ મિત્રો તમારી અરજી પાસ થશે, ત્યારબાદ મિત્રો સહાય જે છે તે તમારા ખાતાની અંદર આવી જશે. જે બેંક એકાઉન્ટ નંબર તમે નાખેલો હશે તે ખાતાની અંદર સહાય જમા થઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂતોની માંગો શું છે આવો જાણીએ. મિત્રો, લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગો સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો તાજેતરમાં જ થયેલા માવઠાને કારણે જે પણ વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું છે તેનો વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે અને ભૂતકાળમાં પણ કૃષિમાં જંગી નુકસાન થયું છે તો તેના પણ પાક વીમાના પ્રશ્ન હજુ સુધી સોલ્વ નથી થયા, તો તેનું પણ સમાધાન કરવામાં આવે અને તાત્કાલિક સહાય આપવામાં આવે, આવી માગણીઓ ખેડૂત પક્ષ તરફથી થઈ રહી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે જે ગયા મહિને એક માવઠું પડ્યું હતું, જેને કારણે ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. તો તેવા દરેક ખેડૂત મિત્રો માગણી અહીં કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં તેઓ દરેક લોકોને જે છે ત્યાં માવઠાની સહાય આપવામાં આવે અને આ માવઠાની પહેલાં પણ ઘણા એવી કુદરતી આફત આવી છે જેને કારણે ખેડૂતોને નુકસાન થયું છે, તો આ દરેક કુદરતી આફતને કારણે જે કાંઈ નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર તરફથી કરવામાં આવે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને ફોન મફતમાં આપવામાં આવશે. મિત્રો, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે છેલ્લા 2થી 3 વર્ષમાં અમે રાજ્યના 20 લાખથી વધારે વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને સ્માર્ટફોન આપવાનું કામ કર્યું છે. આજે અમે ગોરખપુરમાં પણ 4000થી વધારે વિદ્યાર્થીઓને આ સુવિધા પૂરી પાડી છે અને આગળ પણ આ કામ ચાલુ જ રાખવામાં આવશે તેવું પણ તેમણે કહ્યું છે. કેન્દ્ર અને રાજ્યની સરકાર યુવા સંબંધિત તમામ પ્રકારની યોજનાઓ ચલાવે છે. ટેબ્લેટ અને સ્માર્ટફોનનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, ઉત્તર પ્રદેશમાં ટેબ્લેટ અને સ્માર્ટફોન જે છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, જેથી કરીને તેઓ શિક્ષણ માર્ગે આગળ વધી શકે. આવું જ મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ અમુક વર્ષ પહેલાં ચલાવવામાં આવતું, જેમાં મફતમાં ટેબ્લેટ વિદ્યાર્થીઓને આપવામાં આવતા. તો મિત્રો, શું તમને આ ટેબ્લેટનો લાભ મળ્યો છે કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય ખેડૂત સમાચાર, ખેડૂત બજારના ભાવો વિશે જાણીએ તો આજે મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની આવક થઈ છે મોટી એવી અને જેમાં 1,31,000થી વધારે કટ્ટાની આવક થઈ છે. સફેદ ડુંગળીના ભાવમાં 208 રૂપિયાથી લઈને 275 રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ મિત્રો આજે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના પણ 66,000 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના મિત્રો પ્રતિમણના ભાવ નીચામાં નીચા 101 રૂપિયા અને ઊંચામાં ઊંચા 337 રૂપિયા સુધીના બોલાયા હતા. તો મિત્રો વાત કરીએ તો 16 માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી અને જેમાં એક મણના નીચામાં નીચા ચણાના ભાવ 1200 રૂપિયા હતા અને ઊંચામાં ઊંચા ચણાના ભાવ 1350 રૂપિયા બોલવામાં આવ્યા હતા. મિત્રો તમને જણાવી દઈએ, અત્યારે માર્કેટ યાર્ડની અંદર ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે, જેથી કરીને દરેક ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તે પછી મિત્રો ડુંગળી હોય તો ભલે, ચણા હોય તો ભલે અને કપાસ હોય તો ભલે, દરેક પાકોની અંદર મિત્રો અત્યારે ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિધવા સહાયમાં ભારે વધારો. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણલક્ષીનું એક અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ગંગા સ્વરૂપ બહેનોને આપવામાં આવતી વિધવા સહાય, નિરાધાર ઉંમરલાયક વ્યક્તિઓને મળતી વૃદ્ધ સહાય સહિતની યોજનાઓમાં લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જ રકમ જમા કરવામાં આવે છે. મિત્રો ખૂબ જ આવરદાયક આ કદમ છે, કારણ કે સરકારના આવા માનવતાલક્ષી અભિગમ થકી અનેક નિરાધાર લોકોને મદદ મળી રહે છે. મિત્રો આ કાર્ય ખૂબ જ સરાહનીય છે, પરંતુ વર્તમાન મોંઘવારીના સમયમાં આ રકમ લાભાર્થીઓ માટે અપૂરતી એટલે કે ઓછી હોવાથી લાભ મેળવતા લોકોએ અન્ય પર આધારિત રહેવું પડે છે. ત્યારે મિત્રો સરકારે લાભ મેળવતા લાભાર્થીઓને સન્માનજનક રીતે લાભ મળી રહે તે માટે મિત્રો સહાયની રકમમાં વધારો કર્યો છે, જેમાં મિત્રો 1250 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવે છે. પહેલાં મિત્રો આ રકમ જે છે તે 1000 રૂપિયા હતી. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે આ રકમ વધારીને 5000 કરવી જોઈએ, જેથી કરીને વિધવા અને વૃદ્ધ લોકોને રાહત રહે અને મિત્રો પરાધીન થઈ ન રહેવું પડે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો તમને હું ટૂંકમાં સમજાવી આપું તો વિધવા સહાય યોજના અને વૃદ્ધોને પેન્શન જે આપવામાં આવે છે તે પહેલાં દર મહિને 1000 રૂપિયા આપવામાં આવતું હતું. ત્યારબાદ મિત્રો તેમના એની અંદર સરકારે વધારો કર્યો અને 1250 રૂપિયા કરવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો કેટલાક લોકોને એવું કહેવું છે કે તેને 5000 દર મહિને આપવામાં આવે, જેથી કરીને વિધવા લોકોને અને વૃદ્ધ લોકોને કોઈના પર આધાર રાખીને જીવવું ના પડે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે.
મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના, બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં 42,000 કઈ રીતે આવશે? તો મિત્રો, સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે છે. 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા એટલે કે 6,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવે છે. દર મહિને 3,000નો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો, આમ ટોટલ 36,000 પીએમ માનધન યોજનાના અને 6,000 પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે 42,000 રૂપિયાની સહાય મળી શકે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં આવશે. મિત્રો, 2018માં શરૂ થયેલી લડત 2024માં આજે રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. મિત્રો, 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું કે અહીં નુકસાન છે જ નહીં. પરંતુ મિત્રો, 66 જેટલી ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો છે. અને મિત્રો, તાજેતરમાં જ કોર્ટે તમામ ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે અને ખેડૂતોને 9%ના વ્યાજે વળતર ચૂકવવા આદેશ કરાયો છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ, 8,762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર આપવામાં આવશે આ કેસની અંદર. સાથે જ મિત્રો ખેડૂતોને 60 દિવસમાં જ વળતર ચૂકવવામાં આવે તેવું પણ મિત્રો કોર્ટે આદેશ કર્યો છે. તો મિત્રો ખેડૂતોની લગભગ 6 વર્ષની મહેનત આજે રંગ લાવી છે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર. પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દેવા માફ કરવા માટે કોંગ્રેસ સરકારની એક નવી યોજના. મિત્રો, ખેડૂતોના દેવા માફ કરવા માટે દેવા માફીની રકમને નક્કી કરવા માટે અને અંક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવી છે.
એટલે કે મિત્રો, ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના કરવું અને ક્યારે ક્યારે કરવું, કેટલી વાર કરવું, આ દરેક માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો મિત્રો આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો, કોંગ્રેસે એવું જણાવ્યું છે કે જો કોંગ્રેસની સરકાર આવનારી ચૂંટણીની બાદ જો કોંગ્રેસ સરકાર બનશે તો તે કોંગ્રેસ સરકાર એક ખાસ કમિટી બનાવશે, જે કમિટી નક્કી કરશે કે કયા કયા ખેડૂતોનું દેવું માફ કરવું, ક્યારે કરવું અને કેટલું કરવું. ત્યારબાદ આ કમિટી જે નિર્ણય લેશે તે પ્રમાણે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો, આટલી ચોખ્ખાઈ તો આપણે જાણીએ છીએ કે જો કોંગ્રેસની સરકાર બનશે તો મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે આ કમિટીનું તે બધી યોજના છે, મતલબમાં જો કોંગ્રેસની સરકાર બની તો ખેડૂતોનું દેવું માફ થોડું ઘણું તો થઈ શકે છે. તો મિત્રો, તમે શું વિચારો છો, આવનારી લોકસભાની ચૂંટણીમાં કોની સરકાર બનશે? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. વાત કરીએ તો ખૂબ જ મોટા સમાચાર, આજના મુખ્ય હવામાન સમાચાર વિશે વાત કરીએ કે ગુજરાતનું હવામાન કેવું રહેશે. તો મિત્રો, રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસમાં ગરમીમાં વધારો થવાની આગાહી કરી છે. જેમાં મિત્રો તમને જણાવીએ તો 17થી 18 માર્ચથી લઈને તાપમાનમાં ભારે વધારો આવવાનો છે, ગરમીમાં વધારો થવાનો છે. તેમજ રાજ્યમાં પવનની દિશા પણ ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે. જેમાં મિત્રો 9 શહેરોમાં તાપમાનમાં ઉનાળાની શરૂઆતે 34 ડિગ્રીને પાર પહોંચ્યું છે. આવતીકાલથી જ મિત્રો તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારે વધારો થશે અને અમદાવાદમાં મિત્રો તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. મિત્રો, ખાસ કરીને અમદાવાદ, સુરત જેવા શહેરોની અંદર અત્યારે તાપમાનમાં ભારે વધારો થયો છે અને બની શકે કે આ મહિનાનો અંત આવતા આવતા તાપમાન 40 ડિગ્રીને પણ પાર પહોંચી જાય. વાત કરીએ તો ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને રૂપિયા 6000થી વધારીને 12,000 રૂપિયા કરી શકે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને 12,000 રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોને એવી આશા હતી કે સરકાર જે છે તે પીએમ કિસાન હપ્તામાં વધારો કરી શકે અથવા તો ડબલ કરી શકે, જેને લઈને મિત્રો કોઈ પણ પ્રકારની અત્યારે વિચારણા નથી ચાલી રહી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. જેથી કરીને મિત્રો ખેડૂતોની જે આશા હતી તેની ઉપર પાણી ફરી વળ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી ઉપર ગરીબોને મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો, હોળીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તે પહેલા મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશન, મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને વધારાના તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. મિત્રો, આ સાથે જ આ વર્ષનું એક મિલેટ વર્ષ છે, તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે વધારાની જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું પણ વિતરણ કરવામાં આવશે. એટલે કે મિત્રો હોળીના તહેવાર ઉપર રેશન કાર્ડ ધારકોની લોટરી લાગવાની છે, કારણ કે રેશન કાર્ડની અંદર જે અનાજ આવે છે તે અનાજ પ્લસ વધારાનું ગુજરાત સરકાર અનાજ આપશે. સાથે જ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલ પણ જે છે તે સરકાર તરફથી દરેક રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેથી કરીને તેઓ સારી રીતે તહેવાર ઉજવી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ટેકાના ભાવ જાહેર થયા છે. મિત્રો, રાજ્યમાં 18 માર્ચથી 2024થી 90 દિવસ સુધી, ખાસ કરીને 15મી જૂન સુધી રાજ્યમાં મિત્રો ટેકાના ભાવે ખરીદી થશે, જેમાં રાયડો, ચણા અને તુવેરની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મિત્રો, 15 જૂન સુધી ચાલનારી આ ખરીદીનો લાભ આશરે 3.20 લાખ જેટલા ખેડૂતોને મળવાનો છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે આ માટે સંપૂર્ણ આયોજન થઈ ગયું છે અને ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 1734 કરોડની તુવેર દાળ ખરીદવામાં આવશે. સાથે જ મિત્રો 1765 કરોડની કિંમતના ચણા ખરીદવામાં આવશે અને 853 કરોડ રૂપિયાના રાયડા ખેડૂતો પાસેથી સરકાર ખરીદશે, જેમાં મિત્રો ખેડૂતોને સારા ભાવ મળી રહે તે રીતે મિત્રો ટેકાના ભાવે આ ખરીદી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સાબરકાંઠામાં કિસાન સંઘનો વિરોધ. મિત્રો, સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે કિસાન સંઘે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને પગલે મિત્રો સમગ્ર શહેરે બંધ પાળ્યો હતો. શહેરભરમાં મિત્રો કોઈ અશોભનીય ઘટના ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. થોડા દિવસ પહેલા મિત્રો પડેલા માવઠાને કારણે, જે મિત્રો ગયા મહિને માવઠું પડ્યું હતું તેના કારણે ખેડૂતોને જે પાકને નુકસાન થયું છે, જેને પગલે તેમને વળતર ચૂકવવા તંત્રને આવેદનપત્ર પણ આપ્યું હતું. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા ખેડૂતોએ આંદોલન કર્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે એક મહિના પહેલા જે માવઠું આવ્યું હતું ગુજરાતમાં, તેમાં ભારે નુકસાન થયું છે અમુક ખેડૂતોને, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂતોને. તો તે ખેડૂતોએ મિત્રો સરકારને આવેદનપત્ર આપ્યું હતું કે તેમને વળતર આપવામાં આવે, પરંતુ સરકાર તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી અથવા કોઈ પણ પ્રકારનો જવાબ ન મળતા ખેડૂતો મિત્રો રોષે ભરાયા હતા અને સાબરકાંઠા જિલ્લામાં આંદોલન કર્યું હતું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લગ્ન સહાય, દીકરીઓને મળશે સહાય. મિત્રો, જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયા સુધીની લગ્ન સહાય. મિત્રો, આ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું સહાય યોજના. આ અંતર્ગત દરેક કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકના ખાતાની પાસબુક. આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારી પાસે જો હોય તો તમે યોજનાનો લાભ લઈ શકો છો. આ ડોક્યુમેન્ટ સાથ તમારે અરજી કરવાની રહેશે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમે કરેલી અરજીના થોડા દિવસ પછી જો અરજી તમારી પાસ થશે તો મિત્રો તમને આ યોજના હેઠળ તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેના અંદર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. તો મિત્રો દરેક દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે.